Hello friends, welcome to Kalpana Joshi's kitchen. આજે આપણે દિવાળીના નાસ્તા માટે કે પછી રેગ્યુલર દિવસોના નાસ્તા માટે બનાવીને ખાઈ શકાય એવો નાયલોન પૌવાનો ચેવડો બનાવીશું. ખૂબ જ ટેસ્ટી બને છે અને લાંબા સમય સુધી સ્ટોર પણ કરી શકાય છે, ઝડપથી પણ બની જાય છે. તો તમે પણ આ દિવાળીમાં આ રીતે પૌવાનો ચેવડો જરૂર બનાવજો. તો ચલો આપણે પૌવાનો ચેવડો બનાવવાનું શરૂ કરીએ.
તો નાયલોન પૌવાનો ચેવડો બનાવવા માટે મેં અહીં પાતળા પૌવા પાંચસો ગ્રામ લીધા છે, જેને મેં સાફ કરી ચાળી લીધા છે અને તાપમાં તપાવી લીધા છે. તો તમે જોઈ શકો છો અત્યારે એકદમ ક્રિસ્પી થઈ ગયા છે, તાપમાં તપાવ્યા છે. તો હવે આપણે આને થોડા શેકી લઈએ. ધીમા તાપ ઉપર આપણે આવા હલાવતા રહી અને શેકી લેવાના છે. તડકામાં તપેલા હતા પૌવા એટલે બેથી ત્રણ મિનિટમાં જ સરસ શેકાઈને ક્રિસ્પી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો આપણા પૌવા સરસ શેકાઈ ગયા છે. આપણે ગેસ બંધ કરી દઈએ અને આપણા પૌવા આખા રહ્યા છે, વળી નથી ગયા, સંકોચાઈ નથી ગયા, તમે જોઈ શકો છો. ફરીથી એ જ પેન લીધું છે મેં. હવે એમાં આપણે છ થી સાત ટેબલ સ્પૂન તેલ લઈશું. લગભગ અડધા કપ જેટલું તેલ છે. તેલ થોડું ગરમ થાય એટલે એમાં આપણે એક ટીસ્પૂન અજમો ઉમેરીશું. અજમો ચોક્કસ ઉમેરજો, ખૂબ જ સરસ લાગે છે આ ચેવડામાં. હવે અજમો થોડો થાય, લાલ નથી થવા દેવાનો, થોડો આ રીતે થાય એટલે તરત જ આપણે સિંગદાણા ઉમેરીશું. અડધો કપ સિંગદાણા લીધા છે મેં. બધી સામગ્રી તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો. સિંગદાણાને થોડા સાંતળી લઈએ. અત્યારે મેં અજમો લીધો છે, પણ જો તમને અજમો ના માફક આવતા હોય અથવા ના ઉમેરવો હોય તો તમે રાઈ પણ ઉમેરી શકો છો, પણ અજમાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. સિંગદાણા સરસ ફૂટવા લાગ્યા છે, તો હવે એમાં આપણે અડધો કપ દાળિયાની દાળ લઈશું, એને પણ સાંતળી લઈએ. દાળિયાની દાળ શેકેલી જ હોય છે એટલે બહુ સાંતળવાની જરૂર નથી હોતી. હવે એમાં આપણે કોપરું ઉમેરી દઈએ. સૂકું કોપરું લીધું છે, જેને મેં આવી રીતે સ્લાઈસ કરી લીધી છે, એ ઉમેરી દઈએ. આ રીતે કોપરું થોડું સંતળાય, સુગંધ આવવા લાગે એટલે એમાં આપણે લીલા મરચાં ઉમેરીશું. મેં ચારથી પાંચ લીલા મરચાં લીધા છે, જેને આ રીતે કાપી લીધા છે. તમારે મોટા કાપવા હોય તો મોટા પણ કાપી શકાય છે. સાંતળી લઈએ. આખી પ્રોસેસમાં આપણે ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે.
તમારે કાજુ, બદામ અને દ્રાક્ષ ઉમેરવા હોય તો એ પણ ઉમેરી શકાય છે, પણ હું આ ચેવડામાં નથી ઉમેરતી. હવે એમાં આપણે થોડા મીઠા લીમડાના પાન ઉમેરીશું. પંદરથી વીસ મીઠા લીમડાના પાન લીધા છે. મને મીઠો લીમડો થોડો વધારે પસંદ છે એટલે હું થોડો વધારે ઉમેરું છું. તમારે ઓછો ઉમેરવો હોય તો ઓછો પણ ઉમેરી શકાય છે. બરાબર સાંતળી લઈએ. હવે એમાં આપણે અડધી ચમચી હિંગ ઉમેરીએ. હિંગ પણ ઓપ્શનલ છે, તમારે ના પસંદ હોય તો નહીં ઉમેરો તો પણ ચાલશે, પણ સરસ ટેસ્ટ આવે છે અને સુગંધ પણ સરસ આવે છે. હવે બધું સરસ સંતળાઈ ગયું છે અને બધું ક્રિસ્પી થઈ ગયું છે. તો હવે એમાં આપણે શેકેલા પૌવા ઉમેરી દઈએ. બરાબર મિક્સ કરી લઈએ. આ રીતે સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. દોઢ ટીસ્પૂન જેવી આપણે હળદર ઉમેરીએ. એક ટીસ્પૂન આમચૂર પાવડર ઉમેરીએ. તમારે આમચૂર પાવડરની જગ્યાએ લીંબુના ફૂલ ઉમેરવા હોય તો એ પણ ઉમેરી શકાય છે. આ ચેવડો ખાટો મીઠો સરસ લાગે છે એટલે તમે લીંબુના ફૂલ અથવા આમચૂર પાવડર ચોક્કસ ઉમેરજો. હવે દળેલી ખાંડ ઉમેરીએ. તમારે જે પ્રમાણે પસંદ હોય ખાંડ એ પ્રમાણે ઉમેરવાની. અત્યારે હું ચાર ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરી રહી છું. મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો હળદરનો સરસ કલર આવી ગયો છે. આ જે રીતે આપણે હલાવતા જઈશું તેમ હળદરનો કલર પૌવામાં ચડતો જશે. આ રીતે બે ત્રણ બેથી ત્રણ મિનિટ સુધી આપણે મસાલા નાખ્યા પછી શેકી લીધો છે, બરાબર મિક્સ કરી લીધો છે. તો હવે આપણે પૌવાનો ચેવડો તૈયાર થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી બન્યો છે. તો આપણે ગેસ બંધ કરી દઈએ.
તો ફ્રેન્ડ્સ, તૈયાર છે નાયલોન પૌવાનો ચેવડો. આ ચેવડાને તમે પંદરથી વીસ દિવસ સુધી એરટાઇટ ડબ્બામાં ભરીને સ્ટોર પણ કરી શકો છો. તો જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરીને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોના નોટિફિકેશન આપના સુધી પહોંચી શકે. Thank you.